નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે આગલા તાસની અંદર નામાના મૂળતત્વનો અર્થ અને તેમનો ઇતિહાસ જોઈ ગયા છે. આજે આપણે જોવાનું છે એમનું કાર્યક્ષેત્ર. આપણે લોકોને ખબર છે કે દરેક ધંધાની જરૂરિયાત મુજબ આપણે હિસાબો શું કરતા હોઈએ છે, લખતા હોઈએ છીએ. નાના પાયાનો કોઈ વેપારી હશે તો એ બે ચોપડામાં પોતાનો હિસાબ લખે છે. જ્યારે વિશાળકાય કંપની હશે એ અલગ અલગ વિભાગો પણ રચના કરી શકે છે. દાખલા તરીકે પ્રોફિટ અને લોસ શું છે એમના માટેનો અલગ વિભાગ પણ હોઈ શકે અને પોતાના ચોપડાઓ પણ કેવા રાખે છે, અલગ રાખે છે. એ સિવાય અત્યારના જે પરિસ્થિતિ ઔદ્યોગિક વિકાસ થયો છે એના લીધે યાંત્રિક હિસાબી પદ્ધતિ પણ અસ્તિત્વમાં આવી છે, એટલે કે યંત્રો દ્વારા, કોમ્પ્યુટર દ્વારા. એ સિવાય આપણે જોઈએ છે કે એવા ઘણા બધા સોફ્ટવેર પણ બજારમાં ઉપલબ્ધ છે. દાખલા તરીકે ટેલી, તો ટેલી દ્વારા પણ આપણે હિસાબોની નોંધણી કરી શકીએ છીએ. દરેક વર્ષને અંતે ધંધાનું પરિણામ જાણવા, એટલે કે નફો છે કે નુકસાન તે જાણવા આપણે શું કરીએ છીએ, નફા નુકસાન ખાતાની રચના કરીએ છીએ. આ દરેક કંપની હોય, નાનો વેપારી હોય, મોટો વેપારી હોય, મલ્ટીનેશનલ કંપની હોય અથવા તો સરકાર પણ હોય, તે પણ નફા નુકસાન ખાતું બનાવતું હોય છે. એ સિવાય ધંધાની સાચી અને વ્યાજબી આર્થિક પરિસ્થિતિ જાણવા પાકું સરવૈયું બનાવવામાં આવતું હોય છે. તે સિવાય આધુનિક યુગમાં કંપનીના હિસાબોમાં અનેક પક્ષકારો પરિણામ જાણવા અને આર્થિક પરિસ્થિતિ જાણવા રસ દાખવે છે. ભાઈ, આપણી કંપની હોવા છતાં પણ ઘણા બધા પક્ષકારો શા માટે આપણી આર્થિક પરિસ્થિતિ જાણવા રસ દાખવે છે, તો એમના વિશે આપણે અહીં માહિતી મેળવીએ. મિત્રો, એ પક્ષકારો ક્યાં છે? સૌપ્રથમ કોઈપણ વ્યક્તિ હોય એ પોતાના ધંધામાં નફો થયો કે નુકસાન થયું છે તે જાણવાનો પ્રયત્ન કરે છે, એટલે કે ધંધાનો માલિક. રોકાણકાર રોકાણકાર પણ પોતે કઈ કંપનીમાં કેટલું રોકાણ કર્યું છે તે મુજબનું પ્રોફિટ થયો છે કે લોસ તે જાણવા એ શું કરતો હોય છે, તત્પર હોય છે. તમને લોકોને ખબર હશે કે જ્યારે કોઈપણ કંપની બહાર શેર બજારમાં શેર બહાર પાડે છે ત્યારે શેર ખરીદનાર વ્યક્તિ રોજ ઉઠીને એ કાર્ય કરતો હોય કે ભાઈ, મારા શેરના પૈસા ડૂબી તો નથી ગયા ને, મારા શેરનો ભાવ ઉપર તો આવે છે કે નહીં, એ દરેક વસ્તુ શું કરે છે, રોકાણકાર જોતા હોય છે. ધિરાણ કે નાણાં આપનાર સરાફી પેઢી, એટલે કે આપણે જે વ્યક્તિને લોન આપી છે એ પણ અહીંયા જાગૃત રહેશે, એટલે કે આપણે પ્રોફિટ થશે તો આપણે લોનના હપ્તા યોગ્ય રીતે ભર્યા છે, નથી ભર્યા, અને આપણે એમ દર્શાવીએ છીએ કે ભાઈ મારી કંપની લોસમાં જાય છે પણ હિસાબના ચોપડે શું થતું હોય, પ્રોફિટ બોલતું હોય છે, તો એ વસ્તુ પણ અહીંયા ધ્યાનમાં લેવામાં આવે છે. તે સિવાય લેણદારો, આપણે જેમની પાસેથી ધંધો ચાલુ કરવા અથવા કોઈપણ રીતે પૈસા લઈ આવ્યા છે એ લોકો પણ અહીંયા ધ્યાન દેશે કે ભાઈ વ્યક્તિ પ્રોફિટમાં છે તેમ છતાં અમારા પૈસા તે ચૂકવતો નથી. તે સિવાય કામદાર, આપણી નીચે કાર્ય કરનાર કર્મચારીઓ, તે લોકો પણ અહીંયા આપણા ધંધાના હિસાબોની અંદર રસ દાખવતા હોય છે. કામદારને આપણે કર્મચારીઓને પગાર ન આપીએ તેમ છતાં આપણું પ્રોફિટ હોય તો આપણે અહીંયા શું કરીએ છીએ? કામદારોને પણ આપણે પ્રોફિટ આપવું જરૂરી બને છે. તે સિવાય સરકાર, તમે લોકો જેટલો માલ ખરીદો છો, વેચાણ કરો છો, તેના ઉપર અત્યારના જીએસટી લાગુ કરવામાં આવ્યું છે. ભાઈ, પ્રાથમિક સુવિધા માટે જીએસટી એટલું નથી, તો મોજ શોખના સાધનો માટે અઢાર ટકા અથવા બાવીસ ટકા સુધીનું જીએસટી રાખવામાં આવ્યું છે. તો આ દરેક જગ્યાએ સરકાર પણ શું કરતી હોય છે? રસ દાખવતી હોય છે. દાખલા તરીકે ઇન્કમ ટેક્સ, તો એની અંદર પણ સરકાર રસ દાખવે છે. આની અંદર કાર્યક્ષેત્રની અંદર જે હવે મહત્ત્વની બાબત એક આવે છે એ છે પદ્ધતિના સંદર્ભમાં કાર્યક્ષેત્ર. આપણે કઈ પદ્ધતિનો ઉપયોગ કરીએ છીએ તે મુજબ અહીંયા આપણું કાર્યક્ષેત્ર નક્કી થતું હોય છે. દેશી નામા પદ્ધતિ, કોઈ નાનો વેપારી હોય તો એ હજી પણ હાલના સમયની અંદર પણ દેશી નામા પદ્ધતિનો ઉપયોગ કરતા હોય છે. જેને વ્યવહારો ઓછા થતા હોય એ એક નોંધી નામા પદ્ધતિનો પણ ઉપયોગ કરતા હોય છે. પરંતુ ઘણા બધા સ્વરૂપની અંદર જો વ્યવહાર થતો હોય તો એ દ્વિનોંધી નામા પદ્ધતિનો ઉપયોગ કરતા હોય છે. એ સિવાય પ્રાથમિક તબક્કામાં પણ એમના કાર્યક્ષેત્ર નક્કી થાય છે. કાચી નોંધ એટલે તમે ઘણા વેપારીઓને જોયા હશે કે જે એક પુઠ્ઠાની અંદર, એક પેજની અંદર શું કરે છે, તારીખ વાઇઝ પોતાની નોંધ તૈયાર, વ્યવહારોની નોંધ તૈયાર કરતા હોય છે. એ ઉપરથી એ લોકો શું કરે છે? આમ નોંધની રચના કરે છે, યોગ્ય ખાતાની અંદર ખતવણી કરે છે અને છેલ્લે અંતે શું કરે છે? કાચું સરવૈયું તૈયાર કરે છે. જ્યારે કંપનીની અંદર આપણે જોઈએ તો કોમ્પ્યુટરાઇઝ એકાઉન્ટિંગનો ઉપયોગ કરવામાં આવે છે. કોમ્પ્યુટર દ્વારા હિસાબોની નોંધ રાખવામાં આવે છે. કોઈપણ ધંધાકીય વ્યવસ્થાનું સ્વરૂપના હિસાબો, પેઢીના સંયોજનનો સંયોજનનો સમાવેશ વગેરેનો નામાના કાર્યક્ષેત્રમાં સમાવેશ થતો હોય છે. આપણો હિસાબોનું સ્વરૂપ કયું છે, એને આપણે કઈ રીતે એકબીજા સાથે જોડીએ છીએ, આ દરેક બાબતોનો સમાવેશ ક્યાં થાય છે? આપણા કાર્યક્ષેત્રની અંદર થાય છે. દાખલા તરીકે મલ્ટીનેશનલ કંપની હશે તો ઘણી જગ્યાએ ઉત્પાદન અલગ જગ્યાએથી થતું હશે, કાચો માલ અલગ જગ્યાએથી આવતો હશે અને ક્યારેક તો વેચાણ પણ અલગ દેશમાં, અલગ રાજ્યમાં થતું હોય છે. તો આ દરેક વસ્તુનો આપણે શું કરવું પડે છે? હિસાબોનો સંયોજન કરવું પડે છે. એ સિવાય બિન વ્યાપારી સંસ્થાઓ, ટ્રસ્ટો, વ્યવસાયિક વ્યક્તિના વગેરેના હિસાબોનો પણ સમાવેશ અહીં કરવામાં આવ્યો છે. ખાલી ફક્ત ખરીદ વેચાણ પૂરતું જ નહીં, પરંતુ કોઈ ટ્રસ્ટ છે, કોઈ વ્યાપારી સંસ્થા છે અથવા તો કોઈ એવી વ્યવસાયિક વ્યક્તિ છે, એ પણ શું કરે છે? પોતાના હિસાબોની નોંધ કરતી હોય છે. તો મિત્રો, આ હતું નામાના મૂળ તત્વનું, આપણી પદ્ધતિનું કાર્યક્ષેત્ર. ધન્યવાદ.